નમસ્કાર, જય માતાજી. જાનકી એન્ડ હેતલ્સ કુકિંગ વર્લ્ડમાં આજે આપણે sweet corn and capsicum masala એટલે કે કેપ્સિકમ અને મકાઈનું શાક બનાવીશું. તો ચાલો રેસીપી જોઈએ. સૌથી પહેલાં એક કઢાઈમાં આપણે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું ઘી અને બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. શાકમાં ઘીનો ઉપયોગ કરવાથી શાકનો ટેસ્ટ વધારે સારો આવશે અને તેલ એડ કરવાથી ઘી બળશે નહીં. તેલ ગરમ થાય એટલે એમાં આપણે એક ટીસ્પૂન જેટલું જીરું, બે તમાલપત્ર, બેથી ત્રણ ઇલાયચી, એક તજનો ટુકડો અને બેથી ત્રણ લવિંગ એડ કરશું. ચપટી હિંગ એડ કરી અને ત્રણ મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દઈશું. મેં અહીં જે હેન્ડ ચોપર આવે છે એની મદદથી ડુંગળીને એકદમ ઝીણી ચોપ કરી લીધી છે. બેથી ત્રણ મિનિટ માટે ડુંગળીને ધીમા તાપે સાંતળ્યા બાદ હવે તેમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. બેથી પાંચ મિનિટ માટે તેને આપણે સ્લો ફ્લેમ ઉપર જ કૂક કરવાનું છે. હવે આપણે અહીં એક ટીસ્પૂન જેટલું મીઠું, એક ટીસ્પૂન જેટલી હળદર, એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું, બે ટીસ્પૂન જેટલું લાલ મરચું એડ કરીશું અને તેને આ રીતે બરાબર હલાવી લઈશું. મીઠું અને લાલ મરચું તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું એડ કરી શકો છો. મસાલા એડ કર્યા બાદ ગેસની ફ્લેમ સ્લો જ રાખવી. જો ફ્લેમ વધારે હશે તો મસાલા બળી જશે અને શાકનો ટેસ્ટ સારો નહીં આવે. અહીં મેં થોડુંક ગરમ પાણી એડ કર્યું છે, જેથી મસાલા બળે નહીં અને શાકની કન્સિસ્ટન્સી પણ જળવાઈ રહે. હવે આ પેસ્ટમાં આપણે બે મીડિયમ સાઇઝના ઝીણા સમારેલા ટામેટાં એડ કરી દઈશું. ટામેટાને પણ મેં ચોપરની મદદથી એકદમ ઝીણા ચોપ કરી લીધા છે. ટામેટાને એડ કર્યા બાદ તેને ફરીથી આ રીતે સરસ હલાવીને તેને ચારથી પાંચ મિનિટ માટે ફરીથી ચડવા દઈશું. જો તમને શાકમાં પાણીનું પ્રમાણ ઓછું લાગતું હોય તો તમે વચ્ચે વચ્ચે આ રીતે થોડુંક ગરમ પાણી પણ એડ કરીને શાકની કન્સિસ્ટન્સીને એડજસ્ટ કરી શકો છો. હવે અહીં મેં દસથી બાર કાજુને ગરમ પાણીમાં પલાળીને તેને મિક્સીમાં દળી આ રીતે એક પેસ્ટ બનાવીને તૈયાર કરી હતી, તે એડ કરી દઈશું. કાજુની પેસ્ટ એડ કર્યા બાદ બે મિનિટ માટે તેને આ રીતે હલાવી અને પછી તેમાં આપણે હાફ કપ જેટલું દહીં એડ કરીશું. દહીંને મેં હેન્ડ વિસ્કની મદદથી થોડુંક વિસ્ક કરી લીધું છે, જેથી દહીંમાં કણીઓ રહે નહીં.
જો દહીંને સરખું બીટ નહીં કર્યું હોય અને દહીંમાં કણી હશે તો જ્યારે દહીંને આપણે શાકમાં એડ કરીશું ત્યારે દહીં ફાટી જશે અને દહીંની કણીઓ શાકમાં દેખાશે, જે દેખાવમાં પણ સારું નહીં લાગે અને ટેસ્ટમાં પણ ખરાબ લાગશે. દહીંને એડ કર્યા બાદ અગેન આપણે હાફ કપ જેટલું પાણી એડ કરી અને એક કપ જેટલી મકાઈ એડ કરીશું. અહીં મેં અમેરિકન મકાઈનો ઉપયોગ કર્યો છે. તમે બોઇલ કરેલી અથવા કાચી પણ મકાઈ એડ કરી શકો છો. મકાઈ એડ કર્યા બાદ ફરીથી આપણે થોડુંક ગરમ પાણી એડ કરીશું અને શાકની કન્સિસ્ટન્સીને એડજસ્ટ કરી લઈશું. શાક બનાવતી વખતે અહીં આપણે ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો છે, જેથી શાકનો કલર પણ જળવાઈ રહે. અને ઢાંકણ ઢાંકીને પાંચ મિનિટ માટે સ્લો ફ્લેમ પર કૂક કરી લઈશું. હવે તેમાં આપણે એક મીડિયમ સાઇઝનું આ રીતે ડાઈસ કરેલું, એટલે કે મોટું સમારેલું એક કેપ્સિકમ એડ કરી દઈશું. કેપ્સિકમને આપણે છેલ્લે જ એડ કરવાનું છે, કારણ કે કેપ્સિકમને ચડતા બહુ વાર નથી લાગતી. અને ફરીથી તેને ઢાંકણ ઢાંકીને બે મિનિટ માટે ચડવા દઈશું. તમે જોઈ શકો છો કે શાકમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે અને શાક સરસ રીતે તૈયાર પણ થઈ ગયું છે. હવે તેમાં આપણે એક હેન્ડફુલ જેટલી કોથમીર એડ કરીશું. અત્યારે ચોમાસામાં લીલી મકાઈ ખૂબ સરસ આવતી હોય છે. તમે શેકેલી મકાઈ અથવા તો મકાઈની ચાટ કે મકાઈનો ચેવડો ઘણીવાર ખાધો હશે, પણ તમે ઘરે એકવાર આ કેપ્સિકમ અને મકાઈનું શાક જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે તેમાં એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અથવા તો કિચન કિંગ મસાલો એડ કરીશું અને તેને આ રીતે સરસ રીતે મિક્સ કરીશું. આપણું શાક લગભગ તૈયાર જ છે. તેને ઢાંકણ ઢાંકીને બેથી ત્રણ મિનિટ માટે ચડવા દઈશું. અને હવે છેલ્લે મેં એક ટેબલ સ્પૂન જેટલી મલાઈ એડ કરી છે. તમારી પાસે ફ્રેશ ક્રીમ હોય તો તે અથવા તો ઘરની પણ મલાઈ એડ કરી શકો છો. મલાઈ એડ કરવાથી શાકમાં તીખાસ અને ખટાશનું બેલેન્સ જળવાઈ રહે છે અને શાકમાં એક ક્રીમીનેસ પણ એડ થઈ જાય છે. આ આપણું શાક ખાવા માટે એકદમ રેડી છે. તો ચાલો હવે તેને સર્વ કરી લઈએ. જો વરસાદમાં આવું મસાલેદાર અને ગરમા ગરમ મકાઈનું શાક મળી જાય તો મજા જ પડી જાય. તો હવે તમે પણ અમારી આ રેસીપીને ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thank you.